તો જો મિત્રો, આજના વર્ષમાં તમારું સ્વાગત છે. બધા એમ કેમ અને મજામાં હશો એવી આશા રાખીએ છીએ. અને કૃષ્ણાબોય કોમેડીમાં રમતવાળી ચેલેન્જ વર્ષમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આખા વર્ષને કન્ટિન્યુ જોજો. તો અને આજે એક અનોખી રમત છે મિત્રો, ખૂબ મજા આવશે અને એમાં જે વિનર થાય તેને ગિફ્ટ પણ મળશે મિત્રો. તો આખો વર્ષ જોવા માટે તમને મિત્રો વિનંતી છે, ખૂબ મજા આવશે. તો આપણે મિત્રોને પૂછી લઈએ કે શું રમત છે, શું રમત છે?
ગ્લાસ રમત પણ આવી રમત, આ રમતનું નામ નથી પણ આ રમત છે અનોખી રમત.
અનો તો મિત્રો આ મોપતાજીનું કેવું છે કે આ રમતનું કોઈ નામ નથી, પણ આપણે નામ આપીએ છે ગ્લાસ રમત ચેલેન્જ. તો મિત્રો વર્ષમાં કન્ટિન્યુ રહેજો, આપણે ઓળખાણ કરાવી દઈએ પહેલાં એક્ટરોની ને પછી ફર્સ્ટ રાઉન્ડ શરૂ કરીએ. તો આ છે વિપુલભાઈ, આ છે મોસ્તોભા, આ છે અલ્પેશભાઈ, આ છે સોમોભા, હું ડાયરેક્ટર અને કેમેરામેન હુડોભા સી. તો મિત્રો તમારે હવે જોવાનું છે કે આ બધામાંથી કોણ વિનર થાય છે અને કોણ ગિફ્ટ લઈ જાય છે. ગિફ્ટનો મિત્રો હાલ નહીં કહીએ, છેલ્લે ગિફ્ટવાળા વિનર રાઉન્ડમાં કહે છે કે શું ગિફ્ટ છે. હાલ અમે સરપ્રાઈઝ રાખો છો. તો મિત્રો વર્ક્સને કન્ટિન્યુ જોવો અને આપણે ફર્સ્ટ રાઉન્ડ ચાલુ કરીએ. તો જુઓ મિત્રો, પહેલો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. અને જુઓ મિત્રો, પટ્ટા પણ દોરાઈ ગયા છે. કેમેરામેન ફોકસ કરો. તો જો મિત્રો, ફર્સ્ટ રાઉન્ડમાં એટલે કે મોપતોભા વીસ સોમોભા છે. હવે મિત્રો તમારે થોડા તમે નિયમ કહી દો. આ પાટા મેળવવાનો છે ભાવ, આ બે તમારો અને આગળ વિનર પાઠો છે. હા, હાથ છેડે બોધેલા છે. જો મિત્રો છેડે હાથ બોધેલા છે કમ્પ્લીટ રીતે મિત્રો. તો મિત્રો હવે જોવાનું છે કે આ બંનેમાંથી વિનર કોણ થઈ શકે છે. એક બીજું હળવે હળવે હેડાવાનું છે.
હમ
ગલાસમાં હટકામથી પડતું શું તો તમારે એનો હાથ કરાવ ઊભું નહીં રહેવાનું, તમે હેડી જવાનું, તમે જીતવાનું છે. ભલે મોટો ભાવ પડતા હોય કે આડા આવડા થતા રહે, તમારે નહીં જોવાનું. શું કીધું? હળવે હળવે હેડ દો.
અ
ઇનામ છે સારું પાવો, હાલ નહીં કે સારું કરો હોય.
હા હા
તો મિત્રો હવે ચેલેન્જ શરૂ થાય છે, તો તમે વોચ કન્ટિન્યુ જોજો. One two three go. હળવે હળવે. તો મિત્રો સોમોભા આગળ છે, મોપતોભા પાછળ છે. જોવાનું છે બંનેમાંથી કોણ જીતે છે.
તો મિત્રો બંને ભાઈ હરખા હરખા રાખ્યા છે. તો આ બંને ભાઈ વચ્ચે ઉપર ટ્રાય પડશે મિત્રો.
આહા,
હવે બીજો રાઉન્ડ ચાલુ થાય છે. તો છેલ્લા ટ્રાય આલા છે ભાઈને વળી ફેરથી હવે બીજો રાઉન્ડ ચાલુ કરી જઈએ છે. તો મિત્રો મળીએ. બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. પહેલા રાઉન્ડમાં સોમોભા અને મોપતોભા હરખે હરખા આયા છે અને મિત્રો એ બંને વચ્ચે ટ્રાય પડશે ફાઇનલમાં. એ બંને હરખા જ લેવલમાં આવ્યા છે. બે બે ભાઈઓ વિનર થઈ ગયા હતા, એટલે એ બેને ટ્રાય આપવામાં આવશે. હવે મિત્રો બીજો રાઉન્ડ ચાલુ થાય છે. કમ્પ્લીટ રીતે સોમભા થઈ ગયો.
આવ રેડી
તો બીજા રાઉન્ડમાં અલ્પેશભાઈ વીએસ વિપુલભાઈ છે. તો મિત્રો હવે જોવાનું છે કે આ બંને ભાઈમાંથી કોણ જીતી શકે છે.
છે.
તો આપણે બીજો રાઉન્ડ શરૂ કરીએ છીએ. મોપતોભા આગળ જતા રહો તમે.
હા,
ચાલુ કરું ભાઈઓ, હતા ના કોઈ હો, અમી રીતે જીતવાનું છે, પાછું ઇનામ સારું છે.
તારા.
વન ટુ થ્રી ગો.
પેલી પાર પોકવાન છે.
હળવે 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 હળવે.
આય હાય,
વિપુલભાઈ તો આઉટ થઈ ગયા છે મિત્રો. થોડો હળવે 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 વિનર થઈ શકશો બા.
અલ્પેશભાઈ હેડતા ઉતરારો.
તો મિત્રો અલ્પેશભાઈ જોરદાર ચાલી રહ્યા છે અને વિપુલભાઈ તો પાટાથી ક્રોસિંગ જ કર્યો નહીં. તો મિત્રો હવે જોવાનું છે આ ભાઈ જીતી શકે છે કે નહીં જીતી શકતા.
અલ્પેશભાઈ જીતી ગયા છે.
તો વાહ વાહ મિત્રો, અલ્પેશભાઈ જીતી ગયા છે. બીજા રાઉન્ડમાં અલ્પેશભાઈ આવી ગયા છે. તું કૂતરું કાઢો. તો મિત્રો હવે આપણે મળીએ છીએ ત્રીજા રાઉન્ડમાં. બીજા રાઉન્ડમાં તો અલ્પેશભાઈ વિનર થયા છે. પહેલા રાઉન્ડમાં તો વાળાને ટ્રાય મળશે. તો મિત્રો વર્ક્સમાં કન્ટિન્યુ રહેજો. હવે ત્રીજો રાઉન્ડ આવે.
જો મિત્રો, ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. પેલા રાઉન્ડમાં અલ્પેશભાઈ જીતી જતા, વિપુલભાઈ હારી જતા. અને આ છે ચિહરા એટલે કે ડાયરેક્ટર સાહેબ અને આ હુડો ભા. કોનામાંથી કોણ પેલી પાર પોકેશન કોણ જીતે છે એ જોવાની છે મિત્રો.
હવે ચાલુ કરો.
શરૂ કરો.
હા,
હા
વન ટુ થ્રી અને ગો.
માં ઉડો ભા જીતી જાય.
આય હાય,
ઉડો ભા હવે.
હુડાભાઈ જીતી શકશો, જીતી શકશો હવે.
સ્લોલી સ્લોલી.
વાહ હુડાભાઈ,
તો જો મિત્રો અમન તો હાથ વચ્ચે રાજા છે અને આપણા હુડો ભા ત્રીજા રાઉન્ડમાં વિનર થયા છે. અને અમન તો બે વટે ઉછળી બેઠા. અમારા ગલા તો ચોક પડી ગયો, ગલા ખાલી.
હું પાછો આવ્યો ગ્લાસ લઈને
અને પાછા મિત્રો ત્રીજા રાઉન્ડમાં વિનર થઈ ગયા છે હુડોપા, અને આપણે તો ઉછળી મેચ્યા છે.
મિત્રો, ડાક્ટર સાહેબ ને ગલા પડતો ગયો.
હડે તો પાણી પીને હુઈ ગયા હારા. તો મિત્રો હવે મળીએ ફાઇનલ વાળા રાઉન્ડમાં. મિત્રો એક રાઉન્ડ હજી આવશે, કેમ કે પેલા સોમોભા અને મોપતાભા વચ્ચે ટ્રાય પડી હતી કે એ ટ્રાયમાંથી જે જીતશે એમાંથી જે આવશે પછી આપણે ફાઇનલ કરીએ. તો મિત્રો મળીએ આપણે. જો મિત્રો આ ટ્રાય વાળો રાઉન્ડ છે.
ફાઇનલ વાળા
પહેલા રાઉન્ડમાં આ બે ભાઈઓ હરખે હરખા ઉતર્યા હતા પોણીના ખોટા જેમ. હવે આપણે જોવાનું છે કે આ બેમાંથી કોણ જીતે છે.
હા,
તો આપણે રાઉન્ડ હવે શરૂ કરીએ. મિત્રો ફાઇનલ રાઉન્ડ નહીં હો મિત્રો, ટ્રાય વાળો રાઉન્ડ છે. આ બંનેમાંથી જે આવશે વિનર થઈ એ પછી ફાઇનલમાં પહોંચશે. ભાઈ આ ટ્રાય છે હો, તમે બે હરખે હરખા ઉતર્યા હતા ને એના માટેનો હવે ચાલુ કરાવો.
હવે શેમ
હુડો ભા હાડે છે.
બુડા પણ ટક્કર આલવાની છે ફાઇનલમાં. One two three go. તો મિત્રો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. હવે જો તો સોમા ભાન પડતા કર્યા છે મમતા ભાઈ જબ્બર
બે વાટે ઉછેડી ચાલ્યા.
હવે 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 હુડા ભાઈ હોમે ફાઇનલ રમવાનું છે આપણે.
હલવે લ્યો, હલવે.
હા હવે હવે હેડો તમે.
Slowly slowly.
હા હા હળવે હળવે.
એક દો તીન ચાર પાંચ છ સાત.
હા તો મિત્રો ફાઇનલી મોસ્તફા જીતી ગયા છે અને મોસ્તફા આવશે ફાઇનલમાં.
હું પાછો પણ જઈ શકું છું.
તો મિત્રો હવે જોવાનું છે કે ફાઇનલમાં હવે કોણ જીતી શકે.
વાહ મોટા.
તો મિત્રો ફાઇનલમાં મોપતોભા, પછી હુડોભા અને અલ્પેશભાઈને ત્રણ હંગાથે મિત્રો રહેવા છે. પહેલો, બીજો, ત્રીજો ત્રણ નંબર આલવામાં આવશે. તો મિત્રો મળીએ ફાઇનલ વાળા રાઉન્ડમાં. તો મિત્રો એટલી ઘણા તમે વર્કને કન્ટિન્યુ જોજો.
જો મિત્રો, ફાઇનલ રાઉન્ડ થઈ ગયો છે. મોટો ભા, અલ્પેશભાઈ અને હુડો ભા, આ ત્રણમાંથી કોણ જીતશે મિત્રો જોવાનું છે. શરૂ કરો. વન ટુ થ્રી અને ગો.
તો જો મિત્રો ત્રણ જણા વચ્ચે ફાઇનલ રાઉન્ડ છે. તો મિત્રો જોવાનું છે કે આ ત્રણમાંથી કોણ જીતે છે. જે પહેલા આવશે તે જીતશે મિત્રો.
હુડો ભા, આ હુડો ભા પેલા આવે છે, મોટો ભા ચડતે આવે છે અને અલ્પેશભાઈ તો હવે આવે જ છે મિત્રો.
તો મિત્રો પેલું કોણ આવ્યું?
હુડો ભા.
તો મિત્રો પહેલા નંબરે વિનર થયા છે હુડોપા, બીજા નંબરે મોપતોપા અને ત્રીજા નંબરે થયા છે અલ્પેશભાઈ. તો ત્રણે ભાઈને ખૂબ ખૂબ અભિનંદન. હવે આપણે મળીએ છે વિનરવાળા રાઉન્ડ. મિત્રો, ફાઇનલી રમત અહીંયા પૂરી થઈ છે, ગ્લાસ રમત ચેલેન્જ. તો મિત્રો, ફાઇનલમાં એટલે કે હુડોભા, મોક્તોભા અને અલ્પેશભાઈ હતા. તો પહેલા નંબરે આપણા હુડોભા આવ્યા છે, બીજા નંબરે મોક્તોભા આવ્યા છે અને ત્રીજા નંબરે આવ્યા છે અલ્પેશભાઈ. તો બીજા મિત્રો જીતી શક્યા નથી, સોમોભા અને વિપુલભાઈ અને હું. તો મિત્રો, ભાગ લેવો એ જરૂરી છે, હાર જીત તો થાય મિત્રો. તો આવા અને આવી રમતોમાં ભાગ લેતા રહો અને ખૂબ ખૂબ આગળ વધો એવી મારી આશા છે તમને મિત્રો. અને આજે ભલે હુડોભા વિનર થયા, તો મિત્રો આગળની રમતમાં તમે પણ વધારે કોશિશ કરજો, પ્રયત્ન કરશો તો તમે પણ વિનર થઈ શકશો. તો હુડાભાને આપણે બસો રૂપિયા ઇનામ આપીએ છીએ મિત્રો. તો જો મિત્રો, સોમાપાના હાથે આપણે ઇનામ અપાવીએ છીએ. જો તાળી પાડો મિત્રો. તો મિત્રો, ખૂબ ખૂબ હુડાપાને કોંગ્રેચ્યુલેશન, તેને બસો રૂપિયા ઇનામ આપ્યું છે મિત્રો. આવીને આવી ચેલેન્જો રમતા રહો અને ઇનામ જીતતા રહો. બીજા મિત્રો પણ ભલે તમે હાલ હાર્યા પણ ભાગ લેવો એ જરૂરી છે, તો વધારે કોશિશ કરજો એટલે આગળની રમતમાં તમે પણ વિનરના ગિફ્ટના વિનર થઈ શકો. તો મિત્રો, કૃષ્ણાભાઈ કોમેડીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને જૂની રમતો જોવા માટે કૃષ્ણાભાઈ કોમેડીને લાઇક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ હવે નવા અંદાજ સાથે અને નવી રમત સાથે. જય માતા.